સરકારી ઓફિસમાં કર્મચારીઓ પાન, માવા, ગુટકા અને સિગારેટનું વ્યસન કરતા હોવાનું ધ્યાને આવ્યું છે. તેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પરિપત્ર જારી કરીને તેવા કર્મચારીઓને વ્યસન ન કરવાની સૂચના આપી. કચેરીમાં વ્યસન કરતા હોય તેવા કર્મચારીઓ સામે કાર્યવાહી કરવાની તાકીદ કરાઈ. વીટીવી ન્યૂઝની ટીમે સુરતની માંગરોળ મામલતદાર ઓફિસમાં રિયાલિટી ચેક કર્યું. રિયાલિટી ચેક દરમિયાન એક પણ કર્મચારી ગુટકા કે માવા ખાતા તેમજ સિગારેટ પીતા જોવા મળ્યા ન હતા. મામલતદાર કચેરીમાં બોર્ડ લગાવી વ્યસન કરતું ઝડપાય તો પાંચસો રૂપિયાના દંડની જોગવાઈ છે. જ્યારે કોઈ પણ અરજદાર પણ વ્યસન કરતા જોવા મળ્યો ન હતો. અરજદારોએ જણાવ્યું કે વ્યસન કરીને સરકારી મિલકતોને નુકસાન કરનાર સામે કાર્યવાહી કરવી જોઈએ.
એ ખરેખર ખોટું છે, એવું નહીં થવું જોઈએ. સરકારી મિલકત એ આપણી પોતાની મિલકત કરીને સાફ સફાઈ રાખવી જોઈએ અને બધું વ્યવસ્થિત કરવું જોઈએ. એ તો બહુ મોટી તકલીફ છે, એનું ખરેખર સરકારે ધ્યાન દેવું જોઈએ અને વ્યવસ્થિત નિકાલ કરવો જોઈએ. એ તો લોકોની બેદરકારી છે, એવું નહીં થવું જોઈએ. બધી સરકારી પ્રોપર્ટી આપણી ઘરની પ્રોપર્ટી સમજીને વ્યવસ્થિત ધ્યાન રાખવું જોઈએ.
મારું મંતવ્ય એક જ છે કે આ પાન માવા ખાઈ વાંધો નહીં, પણ ખરેખર સરકારી મિલકતને નુકસાન નહીં થવું જોઈએ. ગમે ત્યાં લોકો થૂકે એવું નહીં થૂકવું જોઈએ એમ. એ ખરેખર બહુ ખોટી આદત કહેવાય. ખરેખર ખાવું જ નહીં જોઈએ ને ખાય તો વાંધો નહીં, પણ બહાર ખાઈ લેવું જોઈએ. સરકારી મિલકતમાં ઘણું નુકસાન થાય છે. ગમે તેમ થૂકે છે, પછી બધું ખરાબ થઈ જાય છે. તો ખરેખર ખાવું નહીં જોઈએ એમ.
મુખ્યમંત્રી દ્વારા ગત રોજ સરકારી ઓફિસોમાં જે સરકારી કર્મચારીઓ હોય છે તેઓ ગુટખા, માવા, પાન, બીડી અને જે વ્યસન કરતા હોય છે તેમના માટે પરિપત્ર મેળવવા જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે વીટીવી રિયાલિટી ચેક કરવા ખાતે માંગરોળ મામલતદાર ઓફિસ ખાતે પહોંચી છે કે દ્રશ્યમાં જોઈ શકો છો કે આ મામલતદાર માંગરોળની ઓફિસ છે કે જ્યાં આ જે કર્મચારીઓ છે તેમની આપણે રિયાલિટી ચેક કરીશું કે ખરેખર જે કર્મચારીઓ છે એ ઓફિસમાં બેઠા બેઠા આ જે વ્યસનો હોય છે એ વ્યસનો કરતા છે કે નથી. ત્યારે હું કેમેરામેનને કહીશ કે નજીકમાં આવેલી જે ઓફિસ છે એ ઓફિસમાં પહોંચીશું અને ત્યાં આપણે ચેક કરીશું કે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ વ્યસન કરે છે કે નથી કરતા. પરંતુ જે પ્રમાણે મુખ્યમંત્રી દ્વારા ઓફિસ અવર્સમાં અગિયારથી પાંચ કચેરીમાં જે કર્મચારીઓ હોય છે એ કર્મચારીઓને વ્યસન જે કરતા હોય છે વ્યસન ખાતા અટકાવવા માટે મુખ્યમંત્રી દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, ત્યારે આપ દ્રશ્ય સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ દ્રશ્ય છે માંગરોળ ખાતે આવેલી મામલતદાર ઓફિસના કે જ્યાં હાલ કર્મચારીઓ કામ કરી રહ્યા છે, પરંતુ હાલ અત્યારે કોઈ કર્મચારી વ્યસન કરતા હોય એવું હાલ તો લાગી નહીં રહ્યું. ત્યારે કેમેરામેનને કહીશ કે આપણે બીજી ઓફિસમાં હવે ચકાસીશું કે જે કર્મચારીઓ છે વ્યસન કરે છે કે નથી. મુખ્યમંત્રી દ્વારા જે જણાવવામાં આવ્યું હતું કે નાગરિકો પોતાના કામ માટે આવતા હોય છે ત્યારે જે કર્મચારીઓ હોય છે પોતાના મોઢામાં જે પાન મસાલો, બીડી જે લાખેલું હોય છે તેના કારણે નાગરિકો સાથે સીધા વાત ન કરતા હોવાને કારણે મુખ્યમંત્રી દ્વારા આ જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો તેના સીધા દ્રશ્ય જોઈ શકો છો મામલતદાર માંગરોળ ઓફિસના કે જ્યાં જે કર્મચારીઓ છે કામ કરી રહ્યા છે, પરંતુ હાલ અત્યાર સુધી કોઈ પણ કર્મચારી વ્યસન જે કરતા હોય છે, મોંમાં માવા, વિમલ, ગુટખા હોય તે દેખાઈ નથી રહ્યું. ત્યારે કેમેરામેનને ફરી કહીશ કે આપણે બીજી ઓફિસમાં જઈશું, કારણ કે જે પ્રમાણે જે કર્મચારીઓ જે મોંમાં ગુટખા, સિગરેટ અને જે ખાતા હોય છે, પીતા હોય છે, ત્યારે જે અરજદાર આવે છે તેઓની સાથે સીધી રીતે તેઓ વાત કરી શકતા ન હોવાને કારણે મુખ્યમંત્રી દ્વારા ગતરોજ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને જેના કારણે આ જે પરિપત્ર છે એ પરિપત્રને તમામ જે કર્મચારીઓ છે કર્મચારીઓને લાગુ પડી શકે એમ છે. ત્યારે આપણે અન્ય ઓફિસમાં જઈશું કે જ્યાં હાલ અહીં પણ કોઈ કે જે કર્મચારી છે તેઓ વ્યસન કરતા ન હોય એવું હાલ તો લાગી રહ્યું છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે હાલ જે માંગરોળ મામલતદારની ઓફિસ છે તેમાં કોઈ પણ કર્મચારી અત્યાર સુધી વ્યસન કરતા હોય કે પાન, બાવા, ગુટખા જે ખાતા હોય છે તેવું હાલ જણાઈ આવેલ નથી. ત્યારે ચોક્કસથી જે પ્રમાણે સરકારે પરિપત્ર જાહેર કર્યો છે અને પરિપત્રના અનુસંધાને માંગરોળ મામલતદાર ઓફિસમાં કોઈ પણ કર્મચારી હાલ વ્યસન કરતા હોય એવું સામે જણાયું નથી. ત્યારે રિયાલિટી ચેક કરતા જ આ સામે આવ્યું છે કે જે ઓફિસોમાં ચેક કર્યું છે, મહેસૂલ શાખામાં, કોમ્પ્યુટર શાખામાં અને તેમાં ચેક કર્યું છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ કર્મચારી વ્યસન કરતો હોય એવું જણાયું નથી. કેમેરામેન નાઝીમ સાથે Nirmal Patel, V T V news, Mangrol, Surat.